નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો જે આ મિત્રો, આપણે જણાવી દઈએ કે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી મુજબ રાજ્યમાં આગામી 22 મેથી 1 લી જૂન સુધી અનેક જિલ્લાઓમાં 2થી 4 ઇંચ વરસાદ પડવાની શક્યતા છે, જ્યારે અમુક વિસ્તારોમાં તેનાથી પણ વધુ વરસાદ થવાની શક્યતા છે. તો જે આ મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો, આપણે જણાવી દઈએ કે રાજ્યમાં આગામી 6 દિવસ છૂટાછવાયા વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. રાજ્યમાં પ્રી મોસમનું એક્ટિવિટી શરૂ થઈ ચૂકી છે, જેના પગલે હવામાન વિભાગે આગામી 2 દિવસ માટે રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. જો કે 22 મે બાદ રાજ્યમાં વરસાદનું જોર વધશે અને રાજ્યના અનેક જિલ્લાઓમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ પડશે. તો 23 રોજ પણ રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.